ગોંડલમાં ભર ઉનાળે કમોસમી વરસાદમાં જેમ કડાકા ભડાકા થઈ રહ્યા છે, તે જ રીતે રીબડાના અમિત ખૂંટ આપઘાત કેસના પગલે સોશિયલ મીડિયામાં રીબડા જૂથ અને ગોંડલ જૂથના સમર્થકો વચ્ચે પોસ્ટર વોરના કડાકા ભડાકા થયા ચાલુ. નમસ્કાર, હું છું તમારો ધ્રુવ કાછડિયા અને તમે જોઈ રહ્યા છો SatyaDrashti ન્યૂઝ. એક તરફ ગોંડલના રીબડા ગામના વતની અમિત ખૂંટે પોતાનું જીવન ટૂંકાવ્યું અને બીજી તરફ વારાફરતી વારો મેં પછી ગારો જેવી સ્થિતિ સોશિયલ મીડિયામાં સર્જાઈ છે. હાલની સ્થિતિ પ્રમાણે એક તરફ સોશિયલ મીડિયામાં ગોંડલ જૂથના સમર્થકો દ્વારા પોસ્ટર વાયરલ કરવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે તે આ મુજબ છે: સમસ્ત રીબડા ગામને આઝાદી અપાવનાર વીર શહીદ શ્રી અમિત ખૂંટને અશ્રુભીની શ્રદ્ધાંજલિ પાઠવે તેવા પોસ્ટર વાયરલ કરવામાં આવ્યા છે. જ્યારે બીજી તરફ રીબડા ગ્રુપના જૂથના સમર્થકો દ્વારા પોસ્ટર વાયરલ કરવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે તે આ મુજબ છે: હમ સબ સત્ય કે સાથ હૈ, વી સપોર્ટ રાજદીપસિંહ રીબડા. આ રાજકીય ષડયંત્ર છે. ગોંડલ અને ગુજરાતના ભાઈઓ, બહેનો અને મિત્રોનો અતૂટ વિશ્વાસ મારા પર છે અને એ ક્યારેય તૂટશે નહીં. સમય આવતા આ ષડયંત્રોનો બમણી તાકાતથી જવાબ આપીશું તેવા પોસ્ટર વાયરલ કરવામાં આવી રહ્યા છે. આમ ગોંડલ જૂથ અને રીબડા જૂથના પોસ્ટર વોરથી શું ખરેખર સ્વર્ગસ્થ અમિત ખૂંટને ન્યાય મળશે કે પછી તે પણ એક ચર્ચાનો વિષય બની રહેશે.